નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. જય શ્રી કૃષ્ણ. ગીતાના ઉપદેશથી દરેક ક્ષેત્રમાં મળશે સફળતા, સમાજમાં વધશે સન્માન. શ્રીમદ ભગવદ્ ગીતા ભગવાન કૃષ્ણના ઉપદેશનું વર્ણન કરે છે, જેનો અભ્યાસ કર્તવ્યનું જ્ઞાન, સ્વસાક્ષરતા, સ્વજ્ઞાન અને ભક્તિયુગ તરફ દોરી જાય છે. કહેવાય છે કે જ્યારે મહાભારતના યુદ્ધ માટે અર્જુનના પગલાં ડગમગવા લાગ્યા ત્યારે કૃષ્ણજીએ અર્જુનને ગીતાનો પાઠ ભણાવ્યો હતો. ભગવાન કૃષ્ણના ઉપદેશો સાંભળ્યા પછી અર્જુને પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કર્યું અને આગળ વધ્યા. શ્રીમદ ભગવદ્ ગીતામાં લખેલી તમામ બાબતો આજે પણ યુવાનોને આગળ વધવાની પ્રેરણા આપે છે. ઉપરાંત તે પ્રતિકૂળ સંજોગોમાં મનુષ્ય માટે ઉપયોગી થાય છે. દરેક વ્યક્તિ પોતાની રીતે ગીતાના જ્ઞાનનું અર્થઘટન કરે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે પણ તેનો અભ્યાસ કરવામાં આવે છે ત્યારે વ્યક્તિને અલગ આધ્યાત્મિક અર્થ સમજવા અને જાણવા મળે છે, તેમજ જીવનનો હેતુ અને સાચો અર્થ પ્રગટ થાય છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ ગીતામાં લખેલી તે ખાસ વાતો જે સફળતા મેળવવા માટે ખૂબ જ જરૂરી છે. મન પર નિયંત્રણ રાખો. ભગવાન કૃષ્ણ કહે છે કે માણસ પોતાના મનમાં કારણે ઘણીવાર સમસ્યાઓથી ઘેરાયેલો રહે છે. જો મન પર નિયંત્રણ રાખવામાં આવે તો મોટાભાગની સમસ્યાઓ દૂર થઈ શકે છે. તે માને છે કે માણસની ઈચ્છા મન પર પ્રભુત્વ ધરાવે છે, જેને પૂર્ણ કરવા માટે માણસ કોઈ પણ માર્ગ પસંદ કરે છે. આવી સ્થિતિમાં મનને નિયંત્રિત કરવું એ જ સફળતા છે. અભ્યાસ કરવો. શ્રીમદ ભગવદ્ ગીતા અનુસાર વ્યક્તિએ હંમેશા આચરણ કરતા રહેવું જોઈએ. પ્રેક્ટિસ માનવ જીવનની સરળ બનાવે છે. કૃષ્ણજી માને છે કે અભ્યાસથી આત્મવિશ્વાસ વધે છે અને નવી કુશળતા શીખી શકાય છે. કાર્ય કરવું જોઈએ. ભગવાન કૃષ્ણ અનુસાર દરેક મનુષ્ય પોતાનું કામ કરવું જોઈએ અને ક્યારેય પરિણામની ઈચ્છા ન કરવી જોઈએ. તેઓ માને છે કે ભગવાન તમને તમારા કાર્યો અનુસાર પરિણામ આપે છે, તેથી પરિણામ વિશે ક્યારેય ચિંતા ન કરવી જોઈએ, કારણ કે કાર્ય પહેલાં પરિણામની અપેક્ષા મનને મૂંઝવી શકે છે. સ્વમૂલ્યાંકન શ્રીમદ ભગવત ગીતા અનુસાર કોઈ પણ વ્યક્તિ પોતાની જાતને પોતાના કરતાં વધુ સારી રીતે જાણે કે સમજી શકે તો નથી. તેથી વ્યક્તિએ સમયાંતરે પોતાનું મૂલ્યાંકન કરવું જોઈએ. આમ કરવાથી વ્યક્તિ પોતાની ખામીઓને ઓળખે છે અને તેના પર કામ કરે છે, જે સફળતાનો માર્ગ સરળ બનાવે છે. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર. જય શ્રી ભગવદ્ ગીતા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.